બગોદરા ખાતે આવેલ મંગલ મંદિર માનવ સેવા પરિવારની મુલાકાત આજે સુરાપુરા ધામ ભોળાદના સંત દાનભા બાપુએ લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે સંસ્થામાં રહેલા નિરાધાર લોકો માટે ભોજનની વ્યવસ્થા પણ કરી હતી. મંગલ મંદિર માનવ સેવા પરિવાર એટલે એક એવું ધામ જ્યાં રસ્તે રઝળતા દુઃખી અને નિરાધાર માનવીઓની નિસ્વાર્થ ભાવે સેવા અને સારવાર કરવામાં આવે છે. હાલમાં આ સંસ્થામાં પાંચસો ત્રીસ જેટલા દુઃખી લોકો આશ્રય લઈ રહ્યા છે. આ સંસ્થાની સૌથી મોટી સિદ્ધિ એ છે કે અત્યાર સુધીમાં આઠસોથી વધુ લોકોને સાજા કરીને તેમને સમગ્ર દેશમાં તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું છે. જ્યાં સામાન્ય રીતે લોકો પોતાના જન્મદિવસ, લગ્નની વર્ષગાંઠ અને અન્ય પ્રસંગોની ઉજવણી મોંઘીદાટ પાર્ટીઓથી કરે છે, ત્યારે અમુક સેવાભાવી લોકોએ એક નવી પહેલ શરૂ કરી છે. તેઓ મંગલ મંદિર માનવ સેવા પરિવાર ખાતે જન્મદિવસ, લગ્નની વર્ષગાંઠ, પુણ્યતિથિ, તહેવારો વગેરે જેવા પ્રસંગોની ઉજવણી કરે છે. દાનભા બાપુ ઉપરાંત આ પૂર્વે રવિભાણ સંસ્થા રાપર, કચ્છના સંત શ્રી ડોક્ટર ત્રિકાળદાસજી બાપુએ પણ આ સંસ્થાની મુલાકાત લઈ તેમના સેવા કાર્યને બિરદાવ્યું હતું. બગોદરાનું મંગલ મંદિર માનવ સેવા પરિવાર સતત નિરાધાર અને પીડિત માનવીઓ માટે આશાનું કેન્દ્ર બની રહ્યું છે. GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, બગોદરા.